છોટાઉદેપુર જિલ્લાના હાફેશ્વર ખાતે સોલાર પેનલનું બાકી કામ તાત્કાલિક ચાલુ કરવા આંદ- આવેદનપત્ર આપવામાં આવ્યું. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લામાં આવેલ હાફેશ્વર જૂથ ગ્રામ પંચાયતમાં સોલાર પેનલ બાકી કામગીરી તાત્કાલિક ચાલુ કરવા હાફેશ્વર ગામના પચાસથી વધુ માણસોએ કલેક્ટર કચેરી ખાતે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. આપેલ આવેદનપત્રમાં જણાવ્યું છે કે હાફેશ્વર ગ્રામ પંચાયતમાં સમાવિષ્ટ હાફેશ્વર અને તુરખેડા ગામમાં સોલાર પેનલ સરકારી યોજનાની કામગીરી ચાલતી હતી. સરકાર દ્વારા આપવામાં આવેલ જંગલી જમીનના પટ્ટાઓમાં પિયત થાય અને સાથે લાઇટની પણ સુવિધા મળી રહે તે માટે કામગીરી કરવામાં આવી હતી. સોલર પેનલ માટેના
જયંતિભાઈ વરસુભાઈ ભીલ, ગામ હાફેશ્વર. અમે પીએમ કિસાન કુસુમ યોજનામાં અરજી કરી હતી. અ, અરજી કર્યા પછી જીબીમાંથી લોકો સર્વે કરવા આવ્યા. સર્વે કર્યા પછી અ, લોકો હા પાડી છે, અ, જે જીબી એમજીવીસીએલવાળા, પણ જે બો- બોડેલી સાહેબ અ, ના પાડે છે, અમારે ખેડૂત યોજના બંધ કરવાની એમ કહે છે. એટલે એના માટે અમે આવેદનપત્ર આપવા કલેક્ટરમાં આવેદનપત્ર આપીને અમે અ, અમારી રજૂઆત આપી છે. અ, અમારા ખેડૂતોને આ લાભ ના મળે તો અમે આગળ જતા અ, માર્ગ પર, ગાંધી માર્ગ પર કરશું અમે.
શું નામ?
જયંતિભાઈ વરસુભાઈ ભીલ.
મારું નામ ભીલ ગુલસિંહભાઈ શેરખા, મારું ગામ હાપેસર. અમારા હાપેસરમાં જે એફઆઈઆરવાળાને સોલર પેનલ લગાડી આપવાની સરકારે અ, જે કામગીરી ચાલતી હતી, અમારા ગયા વર્ષ થોડીક ને લાભાર્થીઓને મળી છે અને બાકીના જેને એફઆઈઆરની જમીન મળી એ લોકોને બધાને આપવાની છે એમ કરીને અમને અ, બધાને ફોર્મ ભરાવેલ છે. અને ફોર્મ ભર્યા પછી એમજી વિષયવાળા અમારી અ, બધાને ગામે ગામ, ઘરે ઘરે, ખેતરે ખેતરે તપાસ કરી અને અમને કીધું કે તમે નોટરી કરી દો, તો અમે બધા જ ગામ લોકોએ નોટરી પણ કરી દીધેલ છે. તો અમને આ સોલર પેનલ બધાને મળે એ આશાએ અમે આજે છોટાઉદેપુર કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવેલા છે. અને જ્યારે આમ આપણા આજે આ અમારો ના સુગાદો આવે તો આગળ રજૂઆત થશે.
મારું નામ બેલ વિક્રમભાઈ મુરજીભાઈ, ગામ હાફેશ્વર. અમારા ગામમાં જે સોલર પેનલની યોજના ચાલતી હતી એ પેનલ અત્યારે અડધા લોકોને મળ્યું છે, અડધા લોકોને મળી જ નથી. જેની રજૂઆત અમે કલેક્ટર સાહેબ શ્રીને કરવા આવ્યા છે. જેનું આવેદનપત્ર આપ્યું છે એ આવેદનપત્ર મુજબ જો કામ ના થાય તો આગળ અમે રજૂઆત કરીશું.
શું નામ?
બેલ વિક્રમભાઈ મુરજીભાઈ.
મારું નામ બિલ ગુલસિંહભાઈ શેરખા, મારું ગામ હાપેસર. અમારા હાપેસરમાં જે એફઆઈઆરવાળાને સોલર પેનલ લગાડી આપવાની સરકારે જે કામગીરી ચાલતી હતી, અમારા ગયા વર્ષ થોડીક ને લાભાર્થીઓને મળી છે અને બાકીના જેને એફઆઈઆરની જમીન મળી એ લોકોને બધાને આપવાની છે એમ કરીને અમને બધાને ફોર્મ ભરાવેલ છે. અને ફોર્મ ભર્યા પછી એમજી વિષયવાળા અમારી બધાને ગામે ગામ, ઘરે ઘરે, ખેતરે ખેતરે તપાસ કરી અને અમને કીધું કે તમે નોટરી કરી દો, તો અમે બધા જ ગામ લોકોએ નોટરી પણ કરી દીધેલ છે. તો અમને આ સોલર પેનલ બધાને મળે એ આશાએ અમે આજે છોટાઉદેપુર કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવેલા છે. અને જ્યારે આપણા આજે આ અમારો ના સુગાદો આવે તો આગળ રજૂઆત થશે.